આપ સૌને નમસ્કાર ઓપરેશન સિંદૂર પછી ગુજરાતની અને કચ્છની દિંગી ધરાવ પર આપણા દેશના યશસ્વી વડાપ્રધાન સવાયા કચ્છી એવા આદરણીય શ્રી નરેન્દ્ર મોદી સાહેબ કચ્છની અંદર પધારી રહ્યા છે ત્યારે ભુજ મધ્યે ત્રણ વાગ્યે ભવ્ય રોડ શોનું અને જાહેર સભાનું આયોજન કરવામાં આવ્યું છે ત્યારે મોટી સંખ્યામાં આપણે સૌ કચ્છી માળુઓ આ જાહેર સભાની અંદર જોડાઈએ આપણા દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબનું સ્વાગત કરીએ અને જે પ્રકારે આપણે જોયું કે આપણા દેશના બહાદુર જવાનોએ જે પરાક્રમ કરીને આપણી આપણું સૌનું ગૌરવ વધાર્યું છે આપણી એવી સક્ષમ સરકાર આપણા દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબ જ્યારે કચ્છની અંદર પધારી રહ્યા છે ત્યારે આપ સૌ મોટી સંખ્યામાં પધારો એવી આપ સૌને હું અપીલ કરું છું છે અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે